Hello friend, welcome to my YouTube channel. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આજે આપણે બનાવીશું પાલક પનીર. તો પાલક પનીર બનાવવા માટે સૌપ્રથમ આપણે પનીર બનાવીશું. તો પનીર બનાવવા માટે આપણે દૂધ ગરમ કરીશું. દૂધને છે એ ગરમ થવા મૂકી દીધું છે. જ્યારે દૂધમાં છે એ એક ઉબાલ આવશે ત્યારે આપણે એમાં લીંબુના રસ નાખીશું. જોઈ શકો છો કે આપણા દૂધમાં ઉબાલ આવી ગયો છે. હવે આપણે છે એમાં લીંબુનો રસ નાખીશું. અહીં મેં એક લીંબુ જેટલો રસ નાખેલો છે. તો જો આપણું દૂધ છે એ સરસ રીતે ફાટી ગયું છે. આ રીતે છે એ દૂધ ફાટી જાય ત્યારબાદ આપણે એને છે એ ચૂલેથી નીચે ઉતારી. અહીં મેં છે એ એક કોટનનું કપડું લીધું છે, એની નીચે છે એ જાળી રાખેલી છે, એમાં આપણે આને ગાળી લેશું. આ રીતે ગળાઈ જાય ત્યારબાદ આપણે છે એને ઠંડા પાણીથી ધોઈ નાખવાનું છે, જેથી છે એ પનીરમાં લીંબુની ખટાશ ન રહે. આ રીતે છે એ ગળાઈ જાય ત્યારબાદ કપડામાં વીંટી અને એના ઉપર છે એ વજન રાખી અને એને આપણે છે એ 30 મિનિટ સુધી એમને એમ રહેવા દેશું, જેથી પનીરની અંદરનું પાણી છે એ બધું નીતરી જાય. હવે જ્યાં સુધી આપણા પનીરમાંથી પાણી નીતરે છે ત્યાં સુધીમાં આપણે છે એ પાલક બાફી લેશું. બાફવા માટે પહેલાં આપણે તપેલામાં પાણી મૂકીશું. જ્યારે આપણું પાણી છે એ ગરમ થઈ જાય ત્યારબાદ આપણે એમાં છે એ પાલક ઉમેરવાની છે. અહીં મેં છે એ 2 પૂડી જેટલી પાલક છે એ બીટીને લઈ લીધી છે. હવે આપણું પાણી છે એ ગરમ થઈ ગયું છે, એમાં આપણે પાલક નાખીશું. જ્યારે પાણી ગરમ થઈ જાય ત્યારે આપણે એમાં પાલક નાખીએ તો પાલકને છે એ માત્ર 2 જ મિનિટમાં તે પકાવવા દેવાની છે. જો આપણે એને વધારે પડતી પકાવશું તો આપણું પાલક પનીર છે એ એકદમ ગ્રીન નહીં બને. આ રીતે છે એ આપણે પાલકને 2 મિનિટ માટે પકવવા દેવાની છે. 2 મિનિટ પછી તમે જોઈ શકો છો કે આપણી પાલક છે એ આટલી પાકી ગઈ છે. આપણે આટલી જ છે એને પાકવા દેવાની છે, જેથી આપણું પાલક પનીર છે એકદમ ગ્રીન કલરનું બને. ત્યારબાદ આપણે એને જાળીમાં કાઢી લેશું, જેથી છે એ ગરમ પાણી નીતરી જાય. ત્યારબાદ છે એના ઉપર તરત જ છે એ ઠંડુ પાણી નાખી અને આપણે છે એ પાલકને ઠંડી કરી દેવાની છે. નહીંતર જો ગરમ જ રહેશે તો પાલક છે એ વધારે પાકી જશે. આ રીતે ઠંડુ પાણી નાખી અને પાલકને એકદમ ઠંડી કરી દેવાની. ત્યારબાદ આમાંથી પાણી નીતરે એટલે આપણે એને મિક્સચર જારમાં ક્રશ કરી લેશું. હવે આપણે છે એ ગ્રેવી બનાવીશું. તો ગ્રેવી બનાવવા માટે પહેલાં આપણે ચૂલા ઉપર તેલ મૂકીશું.
અહીં છે તમારે 3 થી 4 ચમચી જેટલું તેલ લેવાનું છે. તેલ ગરમ થઈ જાય ત્યારબાદ છે એમાં આપણે અડધી ચમચી જેટલી જીરું નાખીશું. ત્યારબાદ આદુ, મરચાં અને લસણ. આદુ, લસણ અને મરચાં છે થોડાક એવા ફ્રાય થાય ત્યારબાદ આપણે ડુંગળી નાખીશું. ડુંગળી છે એને આપણે થોડીક વાર સાતડીશું. ડુંગળી છે આપણે એકાદ મિનિટમાં તે સતળાઈ જાય ત્યારબાદ આપણે એમાં ટમેટા ઉમેરી દઈશું. ટમેટા છે એ અધકચરા ચડી જાય ત્યારબાદ છે આપણે એને ચૂલા પરથી નીચે ઉતારી લેશું અને થોડી વાર ઠંડા થઈ જાય ત્યારબાદ આપણે એને મિક્સરમાં ક્રશ કરીશું. એને આપણે એક વાસણમાં કાઢી લઈએ જેથી છે એ જલ્દી ઠંડા થઈ જાય. આ રીતે છે એને આપણે ઠંડા થવા દેશું. આ રીતે છે આપણે બધી પ્યુરી છે એ બનાવી લેશું. તમે જોઈ શકો છો કે આપણી પ્યુરી છે એકદમ સ્મૂથ બની છે અને એનો કલર પણ છે એકદમ લીલો આવ્યો છે. આ રીતે છે આપણે ટમેટા ડુંગળીની બધી ગ્રેવી છે એ તૈયાર કરી લેશું. આ રીતે આપણી બધી ગ્રેવી છે એ તૈયાર થઈ ગઈ છે. હવે છે આપણે વઘાર કરીશું. વઘાર કરવા માટે હવે આપણે પહેલા તેલ મૂકીશું. તેલને ગરમ થવા દેશું. તેલ ગરમ થઈ જાય ત્યારબાદ છે એમાં થોડીક હળદર અને લાલ મરચું નાખી અને તરત જ છે એ પેસ્ટ નાખી દેવાની, જેથી છે આપણું લાલ મરચું બળે નહીં.
ત્યારબાદ પાલકની પેસ્ટ નાખીશું. હવે આને આપણે ચડવા દઈશું. શાકમાં છે એ પરપોટા થવા માંડે, એટલે કે તેલ છૂટું પડવા માંડે, ત્યારબાદ આપણે છે એ ઘરની તાજી મલાઈ નાખીશું. હવે જોઈ લઈએ કે આપણું પનીર છે એ પણ બનીને તૈયાર થઈ ગયું હશે. તો આપણું પનીર છે એકદમ બનીને સરસ તૈયાર થઈ ગયું છે. હવે એને છે આપણે નાના નાના પીસ કરી અને શાકમાં ઉમેરી દેશું. આ રીતે ટુકડા કરી અને બધું પનીર છે એ આપણે શાકમાં ઉમેરી દેશું. હવે છે આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે, તો એને આપણે ચૂલા પરથી નીચે ઉતારી લેશું.